હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab assistant ના વિદ્યાર્થી મિત્રો તેમજ x ray assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. Biology માં આપણે ત્રીજો યુનિટ સ્ટાર્ટ કરી દીધો હતો. આજે એનું ત્રીજા નંબરનું લેક્ચર છે, બરાબર? ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી કે ડીએનએમાંથી ડીએનએ બનાવ્યું હતું, આપણે રેપ્લિકેશનની વાત કરી હતી, એનો પ્રયોગ પણ, એક્સપેરિમેન્ટલ પ્રૂફ પણ આપણે જોયું હતું. આજે વાત કરવાની છે ડીએનએમાંથી આરએનએ બનાવવાનું છે અને આરએનએમાંથી પ્રોટીન બનાવવાનું છે, બરાબર? ડીએનએમાંથી આરએનએ બનાવવાની પ્રક્રિયાને આપણે ટ્રાન્સક્રિપ્શન કહીએ છીએ. આરએનએમાંથી પ્રોટીન બનાવવાની પ્રક્રિયાને આપણે ટ્રાન્સલેશન કહીએ છીએ, બરાબર? પ્રત્યાંકન અને ભાષાંતરણ, બરાબર? એના વિશે આજે ચર્ચા કરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ સમજશું, બરાબર? સ્ટાર્ટ કરીએ લેક્ચરને. વાત કરીએ ટ્રાન્સક્રિપ્શનની. ડીએનએમાંથી એમઆરએનએ બનાવીશું, બરાબર? હવે ડીએનએનું જ્યારે રેપ્લિકેશન કર્યું ત્યારે આખે આખું ડીએનએ ફરીથી બનાવવાનું હતું, એટલા માટે એને આખે આખું રેપ્લિકેટ કર્યું, કારણ કે ડીએનએમાંથી સંપૂર્ણ ડીએનએ બનાવ્યું હતું. અહીંયા એમઆરએનએ બનાવવાનું છે એટલે આપણે જે જોઈતી વસ્તુ છે એટલું જ આપણે ટ્રાન્સક્રિપ્શન કરવાનું, બરાબર? આખે આખા ડીએનએનું ટ્રાન્સક્રિપ્શન કરવાનું નહીં, એટલા માટે અહીંયા ટ્રાન્સક્રિપ્શનલ યુનિટ આવશે, બરાબર? આખા આખા ડીએનએનું ટ્રાન્સક્રિપ્શન થશે નહીં. પછી બંને શૃંખલાઓનું પ્રત્યાંકન, એટલે કે બંને શૃંખલાઓનું, બંને જે સ્ટ્રેન્ડ હશે ડીએનએની એનું ટ્રાન્સક્રિપ્શન બંનેનું થશે નહીં, કારણ કે બંનેનું થશે તો એક એમઆરએનએ બનશે અને બીજું એમઆરએનએ પણ બનશે ને બે એકબીજાના કોમ્પ્લિમેન્ટરી હશે તો એકબીજા સાથે જોડાઈ જશે, તો એ પ્રોટીન કેવી રીતે બનાવશે, બરાબર? એકલું એમઆરએનએ હોય તો એ આગળ જાય ને પછી પ્રોટીન બનાવશે, પરંતુ આ તો જો બંને શૃંખલાનું પ્રત્યાંકન થાય તો બે કોમ્પ્લિમેન્ટરી એમઆરએનએ બની જાય ને આવી રીતે જોડાઈ જાય તો બંને જે એમઆરએનએ છે એ નકામા જાય, બરાબર? એટલે બે વસ્તુને અહીંયા ધ્યાન રાખીશું કે બંને શૃંખલાઓનું પ્રત્યાંકન થતા નથી અને આખી જે ડીએનએની શૃંખલા છે એનું પણ પ્રત્યાંકન થતું નથી, જેટલું જોઈતું હોય એટલું જ, કારણ કે આપણે એક ટાઈમે એક વસ્તુની જરૂર હોય. કેવી રીતના થતું હોય છે તે તો જુઓ કે આવી આકૃતિ એક દર્શાવી છે કે આ ડીએનએની બંને શૃંખલાઓ છે, 5 dash to 3 dash અને 3 dash to 5 dash, બરાબર? આમાંથી ચોક્કસ ટુકડાનું આપણે અહીંયા આટલા ટુકડાનું અહીંયા જે છે એ જનીનનું આપણે ટ્રાન્સક્રિપ્શન કરવાનું છે, બરાબર? એટલા ડીએનએના ભાગનું, તો એને બંધારણીય જનીન કહેવાય, સ્ટ્રક્ચરલ જીન. જેમ DNA polymerase 5 dash to 3 dash કામ કરતો હતો એમ અહીંયા પણ 5 dash to 3 dash જ એમઆરએનએ બનશે. આમાં કેવું હશે કે એક પ્રોમોટર હશે કે જ્યાંથી ટ્રાન્સક્રિપ્શનની શરૂઆત થશે અને પછી અહીંયાથી એમઆરએનએ બનતું જશે કોઈ એક શૃંખલાનું જ, બરાબર? આ બે શૃંખલાઓ છે એમાંથી કઈ શૃંખલાનું બનશે? તો 3 dash to 5 dash વાળી જે શૃંખલા છે એમાંથી એમઆરએનએ બનશે, બરાબર? કારણ કે એની વિરુદ્ધ 5 dash to 3 dash થાય, એટલે આ જે શૃંખલા છે એને ટેમ્પલેટ શૃંખલા કહેવાય, બરાબર? અને આ જે શૃંખલા છે એને કોડિંગ શૃંખલા, બરાબર? જે 3 ડેશ ટુ 5 ડેશવાળી શૃંખલા છે એને ટેમ્પલેટ અને 5 ડેશ ટુ 3 ડેશવાળી શૃંખલા એને કોડિંગ. હવે અહીંયાથી એમઆરએનએ બનવાની શરૂઆત થશે પ્રોમોટરથી. આ બનતું ગયું આટલા ભાગનું. અહીંયા ટર્મિનેટર હશે કે જેનાથી ટ્રાન્સક્રિપ્શન અટકી જશે, એટલે આટલા ભાગનું એમઆરએનએ તૈયાર થઈ જશે, બરાબર? આવી રીતે પ્રક્રિયા થાય છે. હવે બે પ્રકારના કોષોમાં અલગ અલગ રીતે પ્રક્રિયા, આ પ્રત્યાંકનની પ્રક્રિયા જોવા મળે છે. બેક્ટેરિયાના કોષ એટલે કે આદિકોષ કેન્દ્રીમાં અલગ રીતે અને આપણા એટલે કે સુકોષ કેન્દ્રીમાં અલગ રીતે. એ બંને પ્રક્રિયાને આપણે સમજીએ. એમના પહેલાં હું થોડા શબ્દો સમજાવી દઉં કે સિસ્ટ્રોન એટલે કે પોલીપેપ્ટાઇડ જે શૃંખલા છે એના સંકેતન એટલે કે પ્રત્યાંકન માટેનો જે ડીએનએનો ખંડ હોય એને સિસ્ટ્રોન કહેવાય, બરાબર? કે જે ભાગ પ્રત્યાંકન માટે સંકેત કરતો હશે એને, બરાબર? મોનોસિસ્ટ્રોનિક એ સુકોષ કેન્દ્રીમાં જોવા મળે આવા જનીન, અને પોલિસિસ્ટ્રોનિક એટલે બેક્ટેરિયા અથવા આદિકોષ કેન્દ્રીમાં જોવા મળે. બેક્ટેરિયામાં ટ્રાન્સક્રિપ્શન કેવી રીતે થાય છે થિયરી બેઝ પહેલાં સમજ લઈએ તો પોલિમરેઝ ઉત્સેચક જોશે. કેવો polymerase? DNA dependent RNA polymerase, બરાબર? અહીંયા એક જ પ્રકારનો પોલિમરેઝની જરૂરિયાત હોય છે અને એ પ્રોમોટર સાથે જોડાશે એટલે શરૂઆત થશે. પહેલાં તો એમાં સિગ્મા ફેક્ટર હશે. સિગ્મા ફેક્ટર સાથે જ્યારે પોલિમર જોડાશે ત્યારે શરૂઆત થશે, ઇનિશિએશન સ્ટેપ થશે. પછી પોલિમરેઝ આગળ વધતો જશે એમ પ્રલંબન એટલે કે એલોંગેશનની પ્રક્રિયા થઈ જશે. પોલિમરેઝ જ્યારે રો ફેક્ટર સાથે જોડાશે એટલે સમાપ્તિ થઈ જશે, ટર્મિનેશન, બરાબર? હજુ હું આને ડાયાગ્રામમાં સમજાવું છું. બેક્ટેરિયામાં પ્રત્યાંકનની ક્રિયા એવું લખેલું છે, બરાબર? આ જે ડાયાગ્રામ આપેલો છે એમાં તો પહેલાં જે કહ્યું હતું એમ કે જે આરએનએ પોલિમરેઝ છે એ સિગ્મા કારક એટલે કે સિગ્મા ફેક્ટર દ્વારા સિગ્મા ફેક્ટર અને પ્રમોટર સાથે જોડાશે એટલે સ્ટેપ ચાલુ થઈ જશે અહીંયાથી કે ડીએનએનું પ્રત્યાંકન એટલે ડીએનએમાંથી એમઆરએનએ બનવાની શરૂઆત થશે, સિગ્મા ફેક્ટર સાથે જોડાશે એટલે એને પ્રારંભન કહ્યું. એના પછી પ્રલંબન એટલે કે સ્ટેપ બાય સ્ટેપ એ આરએનએ આ બનાવી જશે, આ એને આરએનએ બનાવ્યું, બરાબર? અને જ્યાં એવું હશે કે અહીંયા પૂરું કરવાનું છે સ્ટેપ, ત્યાં રો ફેક્ટર હશે અને રો ફેક્ટર સાથે જોડાશે આરએનએ પોલિમરેઝ ત્યારે જે પ્રક્રિયા છે પ્રત્યાંકનની અટકી જશે ને જે આરએનએ છે એ છૂટું પડશે, બરાબર? આ એમઆરએનએ છૂટું પડી ગયું. આ રો ફેક્ટર આરએનએ પોલિમરેઝ સાથે જોડાઈને એને પણ અલગ કરી નાખ્યો. આ ડીએનએની શૃંખલા છે, બરાબર? આખું ડીએનએ નથી ખુલ્યું, ડીએનએનો એક નાનો ભાગ અને એની એક જ શૃંખલાનું આપણે પ્રત્યાંકન કરીને એમઆરએનએ બનાવ્યું છે, બરાબર? હવે સુકોષ કેન્દ્રીય જે સજીવો છે એના અંદર આ જે પ્રક્રિયા છે એ થોડી જટિલ હોય છે. કેવી જટિલ હોય છે એની વાત કરીએ તો જે સુકોષ કેન્દ્રીય સજીવો હોય છે એની અંદર ટ્રાન્સક્રિપ્શનમાં બે વસ્તુઓ એક્સ્ટ્રા આવે છે જે પ્રોકેરિયોટિક એટલે કે આદિકોષ કેન્દ્રીય સજીવ કરતાં. પહેલું તો એમાં 3 આરએનએ પોલિમરેઝ હોય છે, ગયું આપણે બેક્ટેરિયામાં જોયું ત્યાં એક જ પોલિમરેઝ હતો, અહીંયા ત્રણ છે. અને પોસ્ટ ટ્રાન્સક્રિપ્શનલ ચેન્જીસ એ કરવા પડે છે. ટ્રાન્સક્રિપ્શન થયા પછી જે એમઆરએનએ બને છે એમાં પણ ઘણા બધા ચેન્જીસ, ઘણા બધા એને પણ બે ત્રણ પ્રક્રિયાઓમાંથી પસાર કરવું પડે છે અને પછી એ એમઆરએનએ બને છે, બરાબર? તો એ જે ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ છે એની વાત કરીએ કે પહેલો જે પોલિમરેઝ 1 છે, આરએનએ પોલિમરેઝ 1, એ આરઆરએનએ અને એના સબ યુનિટ લખ્યા છે એનું પ્રત્યાંકન કરશે. પછી પોલિમરેઝ 3, બરાબર, એ tRNA, 5S RNA, snRNAs એટલે સ્મોલ ન્યુક્લિયર આરએનએ માટે પ્રત્યાંકન માટે જવાબદાર છે. અને આના સિવાય જે બીજા નંબરનો છે કે આરએનએ પોલિમરેઝ 2, એ એમઆરએનએના જે પૂર્વ સ્વરૂપ છે હિટ્રોજીનસ ન્યુક્લિયર આરએનએ, એચએનઆરએનએ, એનું પ્રત્યાંકન કરે છે. આના સ્ટેપ બાય સ્ટેપ કે RNA polymerase 1, RNA polymerase 2, RNA polymerase 3 એ શેનું શેનું પ્રત્યાંકન કરે છે એવો પણ ક્વેશ્ચન આવી શકે છે. આને લખીને યાદ રાખવાનું, બરાબર? હવે જેમ આરએનએ બનતું હતું એમ આરએનએ બન્યું, પછી એમાં જે પોસ્ટ ટ્રાન્સક્રિપ્શન એટલે કે ટ્રાન્સક્રિપ્શન થયા પછી જે ચેન્જીસ કરવાના છે એ કયા કરવાના છે એની વાત કરીએ તો અહીંયા જે આરએનએ બને છે આપણા સુકોષ કેન્દ્રીય સજીવમાં, એમાં બે પ્રકારના ભાગ જોવા મળે છે, ઇન્ટ્રોન અને એક્ઝોન. ઇન્ટ્રોન એવા ભાગ હોય છે જે નકામા હોય છે, બરાબર, જેની આપણે જરૂરિયાત હોતી નથી પણ એ ટ્રાન્સક્રિપ્ટ થઈ ગયા છે, એને દૂર કરવા પડે. તો એને દૂર કરવા માટે કઈ પ્રક્રિયા થાય? સ્પ્લાઇસિંગની, બરાબર, એ ધ્યાન રાખીશું. અને જે આપણે એચએનઆરએનએની વાત કરી હતી, જે આરએનએ પોલિમરેઝ 2, બરાબર, એ એમઆરએનએના પૂર્વ સ્વરૂપ જે હિટ્રોજીનસ ન્યુક્લિયર આરએનએ એનું પ્રત્યાંકન કરતું હતું, એ આની વાત કરી છે, બરાબર. આને એચએનઆરએનએ કહેવાય કે જેમાં ઇન્ટ્રોન પણ હોય અને એક્ઝોન પણ હોય. હવે અહીંયાથી આપણે ઇન્ટ્રોન દૂર કરી નાખ્યા, બરાબર, સ્પ્લાઇસિંગ કરીને. હવે જે આરએનએ તૈયાર થયું એમાં પણ હજી આપણે ચેન્જ કરવાના છે. બે વસ્તુઓ કરવાની છે. જે 5' છેડો છે એની ઉપર કેપિંગ કરવાનું છે. શેના દ્વારા? મિથાઇલ ગ્વાનોસિન ટ્રાઇફોસ્ફેટ દ્વારા, બરાબર. અને બીજું કે જે 3' છેડો છે એમાં ટેલિંગ કરવાનું. ટેલિંગમાં શું કરવાનું? એડિનાઇલેટેડ જે સમૂહ છે એના 200થી 300 જેટલા એડિનાઇલ સમૂહ જોડી નાખવાના 3' છેડા ઉપર, જેને પોલી એ ટેલ કહેવાય, બરાબર. હવે જે આ તૈયાર થયું જે આરએનએ એ પરફેક્ટ છે, બરાબર. એટલે આ બે ચેન્જીસ કરવાના આવતા હોય છે. અહીંયા પણ આકૃતિમાં દર્શાવ્યું છે, બરાબર, કે જે આરએનએ બની અને પછી કેપિંગ કર્યું છે અને જે એક્ઝોન ને ઇન્ટ્રોન છે એમાંથી ઇન્ટ્રોન દૂર કર્યા, બરાબર.
સ્પ્લાઇસિંગ, આરએનએ સ્પ્લાઇસિંગ દ્વારા, પછી પોલી એ ટેલ, બરાબર? અને પછી એમઆરએનએ કમ્પ્લીટ બની જાય છે. આ શું કોષ કેન્દ્રીમાં છે? જે બેક્ટેરિયાના કોષમાં હતું એ થોડું સરળ હતું. તો આ રીતે પ્રત્યાંકનની ક્રિયા પૂરી થાય છે અહીંયા, ટ્રાન્સક્રિપ્શન. હવે શું કરવાનું? હવે ટ્રાન્સલેશન કરવાનું છે. ટ્રાન્સલેશનની પ્રક્રિયામાં કેવું હોય તો જે પણ આપણે સૌથી પહેલાં શું કર્યું કે ડીએનએ હતું એમાંથી એમઆરએનએ બનાવ્યું, બરાબર? હવે આ જે એમઆરએનએ છે એના જે કોડ છે એ વાંચશે. ટ્રાન્સલેશન, તમે પણ કોઈ આપણે ઇંગ્લિશમાંથી ગુજરાતી ટ્રાન્સલેટ કરીએ, ગુજરાતીનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીએ, તો આપણને બંને ભાષાની ખબર હોવી જોઈએ, ત્યારે આપણને ટ્રાન્સલેશન કરવામાં કંઈ પણ મૂંઝવણ અથવા કંઈ પણ સમસ્યા ઊભી ના થાય, બરાબર? તો અહીંયા જે આ એમઆરએનએ છે એ કઈ ભાષાનું હશે? મતલબ આની ઉપર જે સંકેત લખ્યા છે એ કેવી રીતના હશે? એમાં જે બેઝ પેર છે એ જ, બરાબર? તો આરએનએમાં કયા કયા બેઝ પેર હોય? UGAC, બરાબર? આરએનએ, કારણ કે એમઆરએનએ આવ્યું છે એટલે આ જે સંકેત છે એને વાંચી અને પછી એમિનો એસિડ બનાવવા પડશે, કારણ કે પ્રોટીન તો એમિનો એસિડ છે અને આપણે એમઆરએનએમાંથી પ્રોટીન બનાવવાનું, એને આપણે ટ્રાન્સલેશન કહ્યું. ટ્રાન્સલેશનની પ્રક્રિયા કેવી રીતે થાય? તો એમઆરએનએ હોય એની સાથે ટીઆરએનએ જોડાય, જેની સાથે એમિનો એસિડ પણ હોય અને અહીંયા કોડ લખેલા હોય કે જે આ એમઆરએનએની ઉપર હોય એ પ્રમાણેનો વિરુદ્ધનો કોડ આવેલો હોય એના ઉપર. અને એમઆરએનએ એ આરઆરએનએ જે રાઇબોઝોમલ યુનિટ હોય એની સાથે જોડાયેલું હોય અને આ આગળ વધતું જાય, વાંચતું જાય, એમ આ ટીઆરએનએ અહીંયા આવતું જાય અને એક એક એમિનો એસિડ આવી રીતે ગોઠવતું જાય, બરાબર? અને આ જે આરએનએ છે, રાઇબોઝોમલ આરએનએ, એ આ એમિનો એસિડની શૃંખલાને બનાવતું જાય અને આખી એમિનો એસિડની શૃંખલા બને એને આપણે પ્રોટીન કહીએ. અને પછી બધું અલગ પડી જાય, પ્રોટીનની શૃંખલા અલગ, ટીઆરએનએ અલગ જતું રહે, એમઆરએનએ છૂટું પડી જાય, રાઇબોઝોમલ આરએનએ છૂટું પડી જાય અને પછી પ્રોટીનની શૃંખલા એમિનો એસિડની આવી રીતે આપણને પ્રાપ્ત થાય અને જે એને કામ કરવાનું છે એ સ્ટાર્ટ કરે, બરાબર? તો આમાં ટ્રાન્સલેશનમાં આપણને બંને ભાષાઓ આવડતી હોવી જોઈએ. એના માટે જનીન સંકેત આવેલા હોય છે જેને જીનેટિક કોડ કહેવાય, જે જ્યોર્જ ગેમોવ નામના ભૌતિકશાસ્ત્રીએ એમને કહ્યું હતું કે ટ્રિપલેટની સંખ્યામાં હશે, એટલે કે ત્રણ ત્રણ હશે, જે આપણે યુજીસીએ કહ્યું એ, બરાબર? એ ત્રણ ત્રણની સંખ્યામાં હશે. હવે એમને એવું કેવી રીતે નક્કી કર્યું? તો ગણિતના રીતે નક્કી કર્યું. તો એ જે 64 સંકેતોનું કર્યું કે ટ્રિપલેટ હશે તો એ સેટિસ્ફાઈ થઈ જતું હતું, કારણ કે 20 એમિનો એસિડ છે એટલે એક એમિનો એસિડ માટે એક કરતાં વધારે કોડ હોઈ શકે છે એવું એમને માન્યું. અને એના ઉપરથી આખું એમને કોષ્ટક પણ બનાવ્યું અને જેના આધારે અત્યારે નક્કી કરીએ છીએ કે આ પ્રકારે આ જે કોડ છે એ આ એમિનો એસિડ માટે કોડ કરતો હશે. હવે જે 64 સંકેતો છે એમાંથી ત્રણ જે કોડોન છે, ત્રણ સંકેતો એવા છે જેને સ્ટોપ કોડોન કહેવાય, જે કોઈ પણ એમિનો એસિડને કોડ કરતા નથી. કયા છે ખાસ યાદ રાખવાના છે.
યુએએ, યુજીએ અને યુએજી, બરાબર? આ ત્રણને આપણે સ્ટોપ કોડન કહીએ છીએ, બરાબર? પછી એની ખાસિયતોની વાત કરીએ આ જે જનીન સંકેતો છે એની, તો એયુજી એ બે પ્રકારના કામ કરે છે. એક તો એ સ્ટાર્ટ કોડન છે અને બીજું કે મિથિયોનિન નામના એમિનો એસિડ માટે સંકેત કરે છે, બરાબર? આ જે જનીનિક સંકેતો છે એ સર્વવ્યાપી છે, યુનિવર્સલ છે, એટલે કે બેક્ટેરિયાથી લઈ મનુષ્ય સુધીમાં જે જે કોડ હશે એ એ જ પ્રકારના એમિનો એસિડનો કોડ કરતું હશે. જેમ કે યુયુયુ એટલે ટ્રિપલ you A phenyl એલેનિનને જ કોડ કરતું હશે. આનો અપવાદ ક્યાં જોવા મળે? કણાભસૂત્રીય સંકેતો અથવા કેટલાક પ્રજીવોમાં, બરાબર? બાકી તો બધે સર્વવ્યાપી યુનિવર્સલ જ છે આ જે જનીન સંકેત છે એ. બીજો ગુણધર્મ છે કે આ અવનત છે, ડીજનરેટ છે, એટલે કે એક જ એમિનો એસિડ એ એક કરતાં વધુ સંકેતો દ્વારા નિશ્ચિત થઈ શકે, બરાબર? એક એમિનો એસિડ માટે એક કરતાં વધારે કોડ હોઈ શકે, પરંતુ એક કોડ એ એક જ એમિનો એસિડનો સંકેત કરતો હશે. આ પ્રકારે એમને નક્કી કરેલું હતું, બરાબર? યુસીએજી યુસીએજી આવી રીતે લખી કાઢીને અહીંયા પણ યુસીએજી અને પછી આખા જે કોડ દર્શાવે છે, જે આપણે છેલ્લી વાત કરી કે અવનત, ડીજનરેટ, એટલે કે એક એમિનો એસિડ એ એક કરતાં વધારે કોડ દ્વારા સંકેતિત થઈ શકે છે. કે લ્યુસિનનું ઉદાહરણ લઈએ તો જુઓ, લ્યુસિન માટે કેટલા કોડ છે? 1, 2, 3, 4, 5, 6. 6 કોડ છે કે જે લ્યુસિનને કોડ કરે છે, લ્યુસિન એમિનો એસિડને. એટલે કે એક એમિનો એસિડ માટે એક કરતાં વધારે કોડ હોઈ શકે, પરંતુ આ જે સીયુયુ છે એ લ્યુસિનને જ કોડ કરશે, એટલે કે એક કોડ એ એક જ એમિનો એસિડને કોડ કરતા સંકેત કરતું હશે, બરાબર? એટલે આટલી વાત આપણે યાદ રાખીશું. જે ટીઆરએનએની વાત કરવાની હતી એ આવા પ્રકારનું ટીઆરએનએ હોય, બરાબર? થ્રી ડેશ છેડા ઉપર એમિનો એસિડ હોય અને અહીંયા પ્રતિસંકેત ધરાવતું હોય જે આ એમઆરએનએ છે એના, બરાબર? કે એયુજી સંકેત હોય તો એની વિરુદ્ધનો જે સંકેત હશે એ ધરાવતું હશે આ ટીઆરએનએ. જે ટીઆરએનએ છે એને આપણે એસઆરએનએ પણ કહીએ છીએ, બરાબર? કેમ કે સોલ્યુબલ આરએનએ. એમાં આને આ એન્ટીકોડન લૂપ કહેવાય, બરાબર? ટ્રાન્સલેશનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો સૌપ્રથમ ટ્રાન્સલેશન એટલે કે એમઆરએનએમાંથી પ્રોટીન બનાવવાની પ્રક્રિયા, બરાબર? આ એમઆરએનએ હશે આવી રીતે અને એની ઉપર રાઇબોઝોમની બે સબ યુનિટ ભેગી થશે અને ટીઆરએનએ આવી રીતે એક એક એમિનો એસિડ લાવતું રહેશે અને પાછળ આખી શૃંખલા બનતી જશે એમિનો એસિડની, બરાબર? અને એટલે પછી પ્રોટીનનું નિર્માણ થઈ શકશે, બરાબર? એમિનો એસિડ જોડાઈને જે શૃંખલા બનાવશે એ પ્રમાણે. તો પહેલાં ટીઆરએનએનું ચાર્જિંગ થાય, જે આપણે જોયું એમ, બરાબર? એમિનો એસિડ જોડાઈને એટીપી પણ એમાં વપરાય છે. પછી જે ચાર્જ ટીઆરએનએ છે એ એયુજી, આપણે કહ્યું હતું કે એયુજી એ સ્ટાર્ટ કોડોન છે, બરાબર? સ્મોલ રાઇબોઝોમલ સબ યુનિટ જે છે, નાની સબ યુનિટ, એ એમઆરએનએને જોડાશે અને આ સ્ટાર્ટ કોડન તરફ જશે ટીઆરએનએ, બરાબર?
હવે જેમ કહ્યું હતું એમ કે Mg+2 એ જરૂરી છે બંને સબ યુનિટને જોડવા માટે રાઇબોસોમની, બરાબર, નાની અને મોટી બંને. અને એવી રીતે એમિનો એસિડ જોડાતા જશે વન બાય વન. અને જે રિબોઝોમ છે, જે પેલું મોટું રિબોઝોમ બે સબ યુનિટ કહી હતી, એ એમની વચ્ચે બોન્ડ બનાવતું જશે, બરાબર. એ રિબોઝોમની પણ માહિતી આપી છે કે 23S rRNA, બરાબર. તો એ પણ ધ્યાનમાં રાખીશું. પછી જ્યારે સ્ટોપ કોડન આવશે, બરાબર, જે આપણે સ્ટોપ કોડન કહ્યા હતા, યુએજી, યુજીએ, યુએએ, બરાબર, એમાંથી આ ત્રણમાંથી ગમે તે સ્ટોપ કોડન આવશે, જે સ્ટોપ કોડન આવશે ત્યાં પ્રક્રિયા ટર્મિનેટ થઈ જશે, બંધ થઈ જશે પ્રોટીન બનવાની. અને એક રિલીઝ ફેક્ટર આવશે કે જે આ એમઆરએનએ, પછી જે રાઇબોઝોમની યુનિટ છે બંને, પછી ટીઆર, પછી જે પ્રોટીન બનશે, પ્રોટીન એમિનો એસિડની જે શૃંખલા છે, આ બધાને છૂટું કરી નાખશે, બરાબર. અને આમ પ્રક્રિયા પૂરી થાય છે અને આ રીતે ટ્રાન્સલેશન થાય છે, બરાબર. હવે જે આ એમઆરએનએ છે, એમાં જે આખું એમઆરએનએ છે એમાંથી ઘણા એવા વધારાના અનુક્રમ, એટલે કે ઘણી એવી જગ્યાઓ હશે કે જ્યાં જે ભાષાંતરિત થતી નથી, જેનું ટ્રાન્સલેશન થતું નથી, જેમાંથી પ્રોટીન બનતું નથી, બરાબર. તો એવા જે વિસ્તાર છે એને ભાષાંતર રહિત વિસ્તાર કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં કહીએ તો યુટીઆર, બરાબર. એટલે યુટીઆર શબ્દ આવે તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ કોની વાત થાય છે, કે એમઆરએનએ ઉપર આવેલો એવો વિસ્તાર કે જ્યાં ભાષાંતર થતું નથી, બરાબર, અનટ્રાન્સલેટેડ રીઝન, બરાબર. અહીંયા આકૃતિમાં પણ દર્શાવ્યું છે કે આ એમઆરએનએ છે ને એની ઉપર ટીઆરએનએ આવી રીતે એમિનો એસિડને ગોઠવતું જશે, બરાબર. આ એક ટીઆરએનએ છૂટું પડી ગયું છે, બરાબર. અને આ આખી પ્રોટીનની શૃંખલા બનતી જાય છે. આ મોટો સબ યુનિટ, નાનો સબ યુનિટ, જે રિબોઝોમલ આરએનએ છે, આરઆરએનએ એ, બરાબર. અને અહીંયા જોઈ શકો છો કે એમિનો એસિડ લાવી રહ્યું છે ટીઆરએનએ. આ ડાયાગ્રામને તમે ધ્યાનમાં રાખજો. હવે આના પછી આવશે લેક ઓપેરોન, જનીનનું એક્સપ્રેશન કેવી રીતે થાય છે, અને એના પછી હ્યુમન જીનોમ પ્રોજેક્ટ, અને પછી ડીએનએ ફિંગર પ્રિન્ટિંગ. હવે આ ત્રણ ટોપિક જ બાકી રહ્યા છે, બરાબર. હજુ એક લેક્ચર લાગશે, તો અહીંયા સુધી રાખીએ છીએ. એનસીઆરટી ખાસ વાંચજો અને લાવ્યા ના હોય તો ડાઉનલોડ કરી નાખજો. ડાઉનલોડ કરવાની લિંક મેં ટેલિગ્રામમાં આપેલી, તમે પિન મેસેજ ચેક કરશો તમને મળી રહેશે, બરાબર. તો ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. ત્રણે ત્રણ એનસીઆરટી, physics, chemistry, Biology ત્રણેયની લિંક આપેલી છે, બરાબર. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.